જો તમારા બાળકો ખાનગી કે ગ્રાન્ટેડ શાળામાં ભણતા હોય તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારીએ એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ નોટિસો આપી છે અને ખાનગી અને ગ્રાન્ટેડ શાળા મોરબી જિલ્લામાં 17 જેટલી છે, જેઓએ ફાયર સેફ્ટી બાબતે ગંભીર બેદરકારી દાખવી છે અને ફાયર NOC મેળવી નથી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા શાળા, કોલેજ અને અન્ય શૈક્ષણિક સંસ્થામાં ફાયર સેફ્ટી બાબતે કડક અમલવારી રાખવા જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ કર્યા છે અને તેની અમલવારી થાય તે જોવા સૂચના આપી છે, જેને લઈ મોરબી જિલ્લા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. અગાઉ મોરબી જિલ્લામાં 500 ચોરસ મીટર કે 9 મીટર ઊંચાઈ ધરાવતી ખાનગી અને સ્વનિર્ભર શાળાઓમાં ફાયર પ્રિવેન્શન સિસ્ટમ લગાવવા અને તે અંગેની સંબંધિત વિભાગ પાસેથી NOC મેળવવા અને તે અંગેની જાણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં સૂચના આપી હતી. ત્રણ વખત લેખિત સૂચના આપી હતી, છતાં ફાયર સિસ્ટમ લગાવવા પૂરતો સમય આપ્યો હોવા છતાં પણ મોરબી જિલ્લાની 11 ખાનગી શાળા અને 6 ગ્રાન્ટેડ શાળા ફાયર સાધનો કે ફાયર NOC ન લેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. જેથી 4 તારીખના રોજ આ તમામ શાળાના સંચાલકો અને પ્રતિનિધિને બોલાવી આખરી મુદત આપી છે. આગામી 30 એપ્રિલ સુધીમાં ફાયર સિસ્ટમ લગાવવા તેને NOC મેળવવા સૂચના આપી છે. આમ તો શાળા પણ જોઈ લઈએ તો ફાયર સાધનો લગાવ્યા નથી તેની વાત કરીએ તો મોરબી તાલુકાના આમરણ ગામમાં આવેલી ભક્તિ શૈક્ષણિક સંકુલ, હળવદ ખાતે આવેલી ઉમા કન્યા વિદ્યાલય, Round Table Saraswati Primary School, Sukhpar ગામમાં આવેલી નીલકંઠ વિદ્યાલય, મોરબીની અજંતા વિદ્યાલય, ઘૂટુ ગામ ખાતે આવેલી નવોદય વિદ્યાલય, નાની વાવડીમાં આવેલી સમજુબા વિદ્યાલય, પીપળિયા ખાતે આવેલી સત્યસાઈ વિદ્યા મંદિર તેમજ સત્યસાઈ વિદ્યા મંદિર અંગ્રેજી માધ્યમ, નાની વાવડી ખાતે આવેલી સંકલ્પ માધ્યમિક વિદ્યાલય, ટંકારાના હડમતિયા ખાતે આવેલી જ્ઞાનદીપ વિદ્યાલયનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગ્રાન્ટેડ શાળાની વાત કરીએ તો પીપળિયા રાજ ખાતે આવેલી જીપી હાઈસ્કૂલ, ઘાટીલા ગામ ખાતે આવેલી જૂના ઘાટીલા હાઈસ્કૂલ, જોધપુર નદી ખાતે આવેલી એમજીબી માધ્યમિક વિદ્યાલય, જેતપર ગામ ખાતે આવેલી સીએમજે હાઈસ્કૂલ, ટંકારા ખાતે આવેલી મહર્ષિ દયાનંદ વિદ્યાલય અને નસીતપર ગામે આવેલી બીજે કણસાગરા હાઈસ્કૂલનો સમાવેશ થાય છે. આ 17 જેટલી શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વારંવાર ફાયર સિસ્ટમ લગાવી અને ફાયર NOC મેળવવા માટે સૂચના આપી છે, પરંતુ ત્રણ ત્રણ નોટિસો આપવા છતાં આ ખાનગી અને ગ્રાન્ટેડ શાળાના સંચાલકો નોટિસો ઘોળીને પી જતા આખરે લાલ આંખ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં શાળાઓની માન્યતા રદ કરવાની પણ વાત કરવામાં આવી. ત્યારે નિર્ધારિત સમયમાં આ 17 જેટલી ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓના સંચાલકો ફાયર NOC મેળવશે કે કેમ અને 30 તારીખ સુધીમાં ફાયર NOC ન મેળવે તો કયા પ્રકારની કાર્યવાહી થશે તે પણ જોવાનું રહ્યું. હાલ તો 17 જેટલી ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓને નોટીસ આપતા સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે.